રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ અમારા બે ટાબરિયા જો આજે રખડે છે, આવી રીતના રખડતા હતા જોયા હોય ને તો સુરભીબેન ભેગી જ હોય, ક્યાં વીરું? હા, ને એના બદલે આજે સુરભીબેનની હાજરી નથી ને એટલે ક્યાંય મન નથી લાગતું ને. માનો ને કે કેટલા વાગી ગયા છે?
ચાર પાંચ.
ચાર સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ભાઈ. આપણે વિડીયો ચાલુ કરી બપોર પછીના સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. રાતે નીંદર બહુ મોડી આવી હતી, કેમ કે થોડીક સુરભીબેનને મૂકીને આવ્યા હતા ને એટલે એનું મન મન મનમાં હતું. બીજા નંબરમાં થોડોક વિડીયો એડિટ કરવાનો બાકી હતું અને પછી આપણે વિરેનની મમ્મીને જે બાટલાને આપણે માંથી ભેગું આવ્યું ને એ ચડાવવાની પ્રોસેસ હતી આપણે બાકી, એટલે લગભગ પૂણા નવક વાગે મેં ટ્રાય કરી હતી. તો જોયું ને તો એની જે હુઈ લગાડેલી હતી ને એ હુઈ થોડીક આઉટ થઈ ગયેલ હતી, એટલે ત્યાં જરા જરા હોજો હતા. એટલે મેં કીધું કે આને આપણે અહીંયા ટ્રાય કરવી, એના કરતાં હાલો ક્યાંક ગામમાં કે ભાણવારીના પાટીએ આપણે જે હોસ્પિટલ છે ને ત્યાં ચડાવી આવી. તો અમે પછી ભાણવારીના પાટીએ ગયા હતા. ગામના ડૉક્ટર તો સાડા દસક વાગે હોસ્પિટલે આવે, એટલે અમે ભાણવારીના પાટીએ વૈયા ગયા હતા. તો ત્યાંથી આવીને સાડા અગિયાર વાગી ગયા હતા. અહીં ઘરે આવ્યા ને ત્યાં વિરેનના મામા અને વિરેનના નાનીમાં આવી ગયા હતા. એટલે ઝીણકા મામા વિડીયામાં ઓછા આવે એટલે એ વિડીયામાં ના આવે, એટલે અમે વિડીયો ચાલુ જ નહોતો કર્યો. તો વિડીયો હવે ચાલુ કર્યો છે સાડા ચાર વાગે. આગળીનો મામો અને મોટા મામાનો છોકરો ઓલો ગોપો વ્રજ એ આવ્યા હતા, તો એ બે વયા ગયા છે ને વિરેનના નાનીમાં રોકાણા છે. અને વિરેનના નાનીમાને ઓલી જે તકલીફ હતી ને ડાયાબિટીસના લીધે પગું હુકાતા હતા, હાથ હુકાતા હતા, એ બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું, હાલતા ચાલતા થઈ ગયા હે ને. તો કેદીના કહેતા હતા કે મારે બે છોકરીઓ આગળ રોકાવા જવું છે એમ. તો વિરેનના નાનીમાં રોકાણા છે અને એનો મામો આગળ ગયો છે. તો હું આવ્યો તો આપણા વાઈવાળા ભાગમાં જોવા માંડવી. હમણાં કેટલાય દિવસથી આપણે માંડવી જોઈ નથી, આમ તો સવાર સાંજ આવી ત્યાં જોતા હોય પણ વિડીયામાં નથી લીધી. તો આ ટાઈપની કંઈક આપણી અત્યારે માંડવી દેખાય છે. એકવાર બધેમાં નેદવાનું કામ નીકળી ગયું છે, હવે કોકો ખોડ રહ્યું છે ને એ વળી પાછું પાંચ સાત દી પછી ટૂંકમાં ચાલુ કર્યું આપણે નેદવાનું.
ચાલો
શું નામ છે તારું?
જયભાઈ,
જયભાઈ હે. કંઈક બોલ, તમે બધા શું કામ કરો, હું ભીડમાં છો,
તમે બધા હું કામ હું કામ કરો? તમે બધા હું ભીડમાં હોવ?
તમારે વરસાદ પાણી કેવા છે પૂછ.
તમારા વસંત પાણી કેવા હે?
હા, અમારે હવે જરૂર છે માંડવ્યું ને કે.
મારે માંડવ્યુંને જે જરૂર છે ને, નકર રોખ્યા નહીં. તમને ખાવું હોય તો તો જો વરસાદ આવવો જો તો તો તમને ખાવા દે, નકર નહીં.
હાલો ભાઈ, તો વરસાદ આવશે ને તો માંડવી તમને ખાવા જડીએ, બાકી માંડવી ખાવા નહીં જડે. જો ભાઈ આ ટાઈપની કંઈક આપણી માંડવી છે ને, માંડવીમાં બે હાથી હાલી ગયા છે, નેદાઈ ગઈ છે, કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે, કોકો ખડ રહ્યો છે ને તો પાછો આપણે આટો ગમે ત્યાં વરસાદ પહેલાં એક લાગી જાય તો વાંધો ના આવે.
તો હાલો હવે અમે જઈએ ને. આજે અમારે વિરેનભાઈને હતો સ્કૂલનો પહેલો દિવસ, કેવો રહ્યો ભાઈ?
બહુ સારો રહ્યો ને. આજ તો બધો કચરો એમ તો થોડો થોડો વીણાઈ ગયો ને પછી અડધા ઝાડવા ને ડાયરેક્ટ નડતી હતી ને એ બધી કાપી નાખી ને હાવ આજ તો બહુ મસ્ત બની
બની ગઈ ને સ્કૂલ? હા, અમારે જલાભાઈ આજ બાલ મંદિરે નથી ગયા. હાલો ભાઈ, તો હવે જો આ બે સાયકલ લઈને ગયા હતા. સાયકલ હે ઇલેક્ટ્રિક. હાલો હું લઈ લઉં, એમાં શું બીજું. તું મોરથી બેસી જાય, એક કામ કરે, હાલ હું પછી બેસી. વીરુ હવે ઘા કરી દેજો, હું કામ તે મૂકી દે. હાલો મૂકી દે, મૂકી દે, ભલે પડે, જવા દે.
ના ના
બસ
તો પલ્લાઓ ઊભી કરવા લાગુ માતાજી વગરાઈ કર
તું ખાઈ ક્યાં નાખે ભાઈ? આ હારો એક ખાઈ જાય પણ ક્યાં નાખે? હું સાયકલ ઊભી નથી થતી. કર કર ઊભી કર.
જેના જ્યાં અહીંથી નીકળી ગઈ.
ચેન ને શું કરવું તારે? આમાં ક્યાં ચેનની જરૂર? બ્રેક બ્રેક છે એમાં કઈ? બ્રેક બ્રેક કઈ છે નહીં ભાઈ. ગાડી જાતી હોય ને ત્યાં રોકવાની પગુથી થાય અને વિરેન રોકી શકે, કેમ કે કાયમ રહેવાનું હોય, આપણાથી ના રોકાઈ ગયા. તો આવી કંઈક આપણે ઇલેક્ટ્રિક સાયકલ છે, તાકાત જબરી જસ આવે છે અને આની સ્પીડ છે અઢાર કિલોમીટર પ્રતિ કલાકની અને ઓછામાં ઓછી લગભગ ત્રીસેક કિલોમીટર જેવી આની બેટરી લાઈફ છે. સાત હજારની બેટરી નાખી એની અંદર, લિથિયમની છે. આમ તો પહેલાં આપણે ઘણી વાર વિડીયામાં કહેતા, પછી મૂકી દીધું કહેવાય.
ઘોડી આવ
ઘોડી વધારે ત્રાહી થઈ ગઈ, ઢીલી થઈ ગઈ છે ને. આ સ્ક્રૂ છે ને હાવ ઢીલા છે,
અને હું હે ને હમણાં બહુ આને આમ રાખવાની જોઈએ એટલે ભજન હોય.
વજન વાળી હોય આ મોટર ને બેટરીનું વજન હોય.
પાછું એવું દાબ ક્યાંય આવે જ્યાં ત્યાં હાક કરતું જવાનું, આવીને વાંધા કરવાનું.
એ તો તમે ભાઈ તઈ કહે કે આ બધી તોડા તોડી કરીને આ ભણ્યા ને તી જ નોકરીઓ આવી ને અમે કે વસૂલ કર્યું.
અને રાધુ
બાકી અટાણી પર ગમે એવી મહેનત કરી લે, ઈ મહેનત કરે તો કે નવી નવી ના કહેવાય, માથે ખુદ એમાં જ ધ્યાન.
અમે રાધુ મેન કાને માં ઢુકડી વાળી એડીના બી હોય
ધ્યાન હોય. હા
હા, ઈ
ઈ વીણા.
હા, એ કે બસ.
ઈ ના ના ભાઈ છે ભાઈ.
એને ધ્યાન ના થાય મોરા મોરા નહીં તઈ.
હા, ઓરા આ પાસે પડદો આડો હોય ને કઈ ખબર
હા,
ભાઈ
ન પડે.
કે મને કે ભાઈ આમાં દસ મિનિટ જોઈ લે.
પણ હું કહું પેલા કોઈનો રૂપિયો ના જડતો.
તો
હમણાં રૂપિયા છે ને કોઈ જણુના ખીચામાંથી જોતા હોય તો નથી આડો
ઉમે ઘરમાં ના ઓછા દસ રૂપિયા પાંચ રૂપિયાના રૂપિયાનું તો એવું મહત્વ હતું.
હા તો
અટાણે તો પાંચ ના સિક્કા રૂપિયાના સિક્કા હોય.
ને અટાણે ધનભાઈ ગમે ના ને અટાણે જેને ઘેર
રૂપિયા વકરાય નહીં પાંચ મિનિટ સીધો
આજ પહેલેથી જ જીએન ગયો બાલવાટિકામાં તઈ હવારે પપ્પાને
જાવ ને એને કોઈ ટેબલ હોય કે વાં કે ગમે એને રૂપિયા પીડ્યા હોય,
પડ્યા હોય.
કે મને પૈસા દ્યો.
હા,
વીસ હોય
તો તાર પૈસા શું
અટાણે દેખીએ
પચાસ હોય સો હોય,
કરવા થાય કે
આપણે પણ
અટાણે દેખી
વિરેનભાઈ વાપરીએ મારે વાપરવા.
કોઈ દી નોટું જોઈ ને.
ને તઈ જઈને લોભે થતા હતું નહીં ને તે હું કહું વાથી ટીટોળી ગઈ ને રૂડી આવે નનાણાથી આટો દઈને તઈ કે માવતરે એટલું બધું દઈને તૂટી ના
હા ના
એટલું હતું નહીં
તો અહીંયા આમ
હતું નહીં ને
ને.
કઈ નહોતું
હા
કોઈને કઈ.
ને, આમ થાતું નહીં.
વાપરી નહીં હો, એ પસા કે હોક દીધા હોય ને એ વાપરી નહીં, એટલો જ લોભ કરતા.
હા
હવે હું કહું આપણા ને આપણા મનને એમ થાય કે રૂપિયાનું કઈ મહત્વ જ નથી.
હા, કઈ નથી, કઈ નથી, વેલ્યુ જ નથી જરાય.
હા,
હા, કઈ મહત્વ જ નથી.
નકર હજી એ કરવા તો હોય માસે પણ પણ વાપરવા હાવ હિલવા તો રોજ ગમે એટલા હોય.
આ કરવા છે રૂપિયા ઇનકા કરવા એટલે. હા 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 હું તે
તમે કોઈને આમ.
અમે મહાદેવી આટો દેવા જાય પછી છોકરા શિયારે શિયારે જીવતા. પછી હું કહું મારે તો કાપડાના પૈસા કોઈ દી ઉધાર નહીં, કંભારિયા મોકલાય.
હા, પણ આપણે
પપ્પા
આડું આવે ખંભર.
જે
છોકરા પેટમાં મરે એમ થાય ગા બિચારે ભલે વાપરે.
હા ભલે વાપરે, એ તો સાચી જ વાત ને.
જો અહીં ધાણા હારવાનું હાલે હે.
કાંઈ એટલા ફેરવવા વહીમાં જ ભાઈ આ તમારે છે ને આવડું આ ખુલ્લું નહોતું રાખવાની જરૂર.
અરે વાત જવા દે, ધાણા લેવા. હા હા, એક હોત ને તો આવી રીતના મહેનત ના હોય.
હા, તો કઈ કાંઈ ના હામટી મોહમ તો હોય ઉમે
હા, અને વેચવાનું નક્કી ના હોય કે વેચે.
ના.
ધાણા હારવાનું હાલે છે. એક ઢારિયામાં આપણે વરસાદની બીક છે ને એના લીધે ટૂંકમાં આપણે હવે હોલમાં નાખી દેવા છે, કેમ કે આનો ભાવ ઘટી ગયો છે, વેચવાનો કંઈ નક્કી નથી કેદી વેચાય. તો આપણે માંડવીનું બી આવી જ રીતના ગોઠવેલ હતું ને એ જગ્યા ખાલી થઈ ગઈ છે, તો આપણે ધાણા અહીંયા ગોઠવી દીધા છે. સાઠથી એકસઠ ગુણી આપણે આની અંદર રાખી દીધી છે ધાણાની. હવે અત્યારે રાજુભાઈ થાકી ગયો છે, કેમ કે રાજુભાઈ વધારે હાર્યા છે, કંઈક કાલ હારતો હતો, કંઈક આજ હવારે હારતો હતો. એટલે મેં ના પાડી, મેં કીધું અમે આ હોસ્પિટલનું એક કામ પતાવી આવીએ ને તો પછી આવીને મદદ કરી, તો બે થઈને હાર્યું એમ. તો અત્યારે અમે બે હારતા હતા. હવે હોલની એક આખી લાઈન પૂરી કરી દીધી છે જો અહીં દરવાજા સુધી. હવે જોઈએ કાલે અહીંયા અહીં હાર્યું ને તો હજી એક લાઈન અહીં નહીં થઈ જાય તો બધા ધાણા આમાં માઈ જાય, નકર પછી હવે ઓલી રાજુભાઈ વાળી હવેલીમાં નાખી દે તો હેલ્પવું પડે. બાકી હજી નક્કી નથી, કેમ કે જીરું થોડુંક છે, એક ધાર્યું આપણે ખુલ્લું છે ને એટલે વાછટ આવવાની વધારે શક્યતા રહીએ. એટલે જોઈએ હવે વાં નાખી અહીં નાખી બેમાંથી એક જગ્યાએ. કાલ હવે હારું રાજુભાઈ કેવું થાકી ગયો, રાજુભાઈને હું સિંગલ બોડી રહી ને એટલે થોડુંક લોડવાળું કામ પડે એટલે એને પગુમાં દુખાવો ચાલુ થઈ જાય, એટલે રાજુભાઈ આરહ કરે. તો ફાઇનલી અત્યારે આપણે આરહ કર્યું છે. અને આજ સાંજે અમારે છે આલભાઈ નવી મઢુલી બનાવી છે મજૂરને રહેવા માટે એના ઝાડવામાં. એટલે પાલભાઈ ને આલભાઈ તમે ઓળખો છો, આલભાઈની આપણે હેઠે જ છે વાડી, ત્યાં જે ઝાડવા હેઠે એની મઢુલી બનાવી ત્યાં હે અમારે દાલ બાટીનો પ્રોગ્રામ લગભગ સાંજે શ્યોર ફાઇનલ થઈ ગયું. તો સાંજે અમારે ત્યાં જવાનું એટલે વિડીયો એડિટ કરવાનો ટાઈમ મળે ના મળે કંઈ નક્કી નથી થતું.
તો જોઈએ હાલો હવે હાથ પગ ધોઈ લઈને જરાક, અને અડપ થાય તો નાવું ધોવું જોહે, પછી જ્યાં હું ક્યાં, કેમ કે આમાં હારવામાં બહુ ગરમી ચડી ગઈ છે. રાજુભાઈ મોર થઈ ગયો લાગે નાવામાં, એટલે હાલો બાથરૂમ તો પેક થઈ ગયું છે, આપણે જરાક પાછળથી નાહી લે હું. અને મારા સાસુમાં વિરેનભાઈના નાનીમાં ઈ અને બા ઈ બે ગયા છે આપણા કાકાના ઘરે ચા પાણી પીવા. તબિયત એની એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ હતી કે હાલો આજ હવે દીકરીના ભાવે પૂછી આવું અને કેદીની ગઈ નથી ને એકાદ સુધી ચક્કર માર લઉં. અને અમારું ભાણું એ ભાઈ એ વિડીયો જો છે ને મને જો એ રહી એ વા સામે જો વાં એ રહી હતી બુધા નથી દેખાતી. અમારું ભાણું વિડીયો જોતું જોતું ઓશિકતાનું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. જો બપોરે ચાલુ કરી છે, સુરભીબેન નથી એટલે નકર ઈ તાસ
નકર અટાણે એને બધો ઉતારી લીધો.
ને આવ્યા હે મારા નાનીમાં કાલના. અને હેને અટાણે તો હું હું જીયાનભાઈ આવી ગયા અહીં ભણી. આજ
અમારા જીયાનભાઈને આજ બીજો દિવસ હતો બાલવાટિકામાં. બાલ મંદિરે મજા આવે કે બાલવાટિકામાં ભાઈ?
બાલવાટિકામાં.
હાલો, જીયાનભાઈને બાલવાટિકામાં મજા.
ફોન વાર તો હું જાતો આવ્યો હતો ને.
હે
પેલા ભાઈ ના ક્યાં સૂરજ ઉગ્યો આખેડો લેસન લઈ.
હા, લેસન લઈને આવ્યો પણ કરે તો સારું. કરજે હો લેસન કરીશ ને.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આજ કે હું એકલો ગયો તો જેમ ભાઈ નતો ગયો તોય નતો રડ્યો કે
જય લે ડાયો દીકરો, કાયમ ભાઈઓ જવાનું એકલાને હો ભાઈ. મારો દીકરો ભણી ને પછી વિરેનભાઈ જેવું હોશિયાર થવું ને
એટલે પછી જ્યાં ભાઈ જીનકો થાય એટલે એને જવાનું.
એને પછી એ જીયાનભાઈ તો હમણાં વયો જાય, તાર બાલ મંદિરે જવાનું અને બાલ આને નિશાળે જવાનું અને કાયમ ભણવાનું, કાયમ લેસન કરી લેવાનું, બરાબર?
હું વિરેનભાઈ જેવડો થાય તે દી નિશાળે
તે દી નિશાળે તાર પરવાથી નિશાળે જવાનું છે, અવાર જ છે બાલ બાલ મંદિર
પરવા જવાનું.
ઈ તો હા, એને જલાને તો ભાઈ બંધ કરી જ લે.
જલાને તો ઘણા ભાઈબંધુ જડી જાય ને જોજે ને કંજી જલા.
હા, એક મેન ભાઈ બનશે.
એક મેન ભાઈબંધ કોણ છે જલાનો?
ઈ દેવર છે.
દેવર્સ ભાઈબંધ જ છે.
એ બાલ મંદિરમાં બીજામાં આવી જાય
ઈ તો
તો જલાભાઈ લેસન કરવા માંડ્યા છે અને વિરેનભાઈને લેસનની આજ શરૂઆત થઈ છે.
નમ તો પેલામાં આવી જાય.
કાલ કંઈ નહોતું દીધું નહીં. મસ્ત અક્ષર કરજો.
હા,
એવા એવા ચોપડા છે ડોમ્સના, એમાં અક્ષર તો અસલ જ થવા જોઈએ, નકર મજા ના આવે. જલાભાઈ તારે
હવે જે હોય એ હોય.
એકડા ને બગડા બધું લખજે હો. તો અહીંયા જોજે કેટલો કંપાસ ભર્યો જોઈએ.
એ મેં ગીતમાં દીધો તો કંપાસ.
હા
નહીં એ પાસ દીદી નહીં.
દીદીને બોલ પેન છે કઈ
ના, મારા આગળ અને કાકો નહીં આવ્યો હતો ને, સિટી વાળી ઓલા તૂટી ગયો હતો ને એમાંથી નીકળી.
ઈ છે. હા, ટીટી વાળી છે. હાલો લખજે એકડા ને બગડા, આખું પાનું ભર લેજે હો. હુતા હુતા ના લેસન કરવાનું હોય. અકલ.
મમ્મી.
હા એમ.
તો મિત્રો આજે દસ તારીખે, બે દિવસથી મૂડ જરાય નહોતું વિડીયો બનાવવાનું અને એક બાજુ પાણી ખાલી થઈ ગયું છે આપણી માંડવી. આમ તો જો કે હજી કંઈ વાંધો નથી, ક્યાંય તવા હવા હોય ને ત્યાં થોડી ઘણી અવટાઈ છે અને થોડી ઘણી તાણ પડે તો એ કંઈ હજી વાંધોય નથી. પંદર તારીખથી વાતાવરણમાં સુધારો આવીએ એવું લાગે છે અને મોટા વરસાદનો રાઉન્ડ ત્યાં વીસ બાવીસ પછી જ આશા રહે, ત્રીસ તારીખની આસપાસ, ટૂંકમાં વીસથી ત્રીસની વચ્ચે કદાચ વાવણી લાયક વરસાદ થાય બસ. અને અમારે વિરેનભાઈ બે દિવસથી સ્કૂલે જઈ આવ્યો છે કાં ભાઈ?
હમ.
સવારનો સાડા સાત વાગ્યાનો ટાઈમ છે, સાડા બાર વાગે છૂટવાનું, તો એ બે દિવસ. અને અમારા જીયનભાઈ બાલવાટિકામાં પ્રવેશ કરી ગયા છે, તો એને વિરેનભાઈ બે સાત વાગ્યામાં અહીંથી નીકળી જાય છે. સુરભીબેન હોસ્ટેલમાં વયા ગયા છે. બે દિવસથી ક્યાંય ચેન પડતું નથી કે આપણે એટલી ઈદ યાદ આવે તો સુરભીબેનને શું હાલત હોય એવું મનમાં વિચાર આવ્યા રાખે. ત્રણ મહિના સુધી અહીંયા રહ્યા, ફૂલ એન્જોય જ કર્યું છે ઘેરે ને ઘેરે. જો કે એને કંઈ કામનો ભાર કોઈ દી નાખ્યો નથી હજી. થોડું ઘણું એને રસોડાનું જે આ ને તેન કરવાનું હોય કંઈક કંઈક કોક દી કરતી, બાકી કોઈ દી નહીં. ત્રણ મહિનાનું વેકેશન હતું, ફૂલ એન્જોય કરવા દીધું છે. પણ એક છે કે અફસોસ રહી ગયો ક્યાંય બહાર ફરવા ના લઈ જઈ ગયા. અને આપણે બે દિવસથી છેલ્લો આપણો આઠ તારીખે vlog બન્યો હતો, નવ અને દસ, દસ તારીખ આજે આપણે vlog નથી બનાવી ગયા. બેનને ભાણો જવાના છે એટલે આજે મારે એને મૂકવા જવાનું હોય. અત્યારે કંઈક છ વાગી ગયા છે, તો સાતક વાગ્યા આસપાસ ભાણાના પપ્પા આવવાના છે ખંભાળિયા સુધી, તો હું ખંભાળિયા મૂકવા જવાનો હોઉં. અને જો હવે બેન તૈયાર થાય ને એની પહેલાં મેં કીધું જરાક આપણે અપડેટ દેવા માટે થઈ અને બે પાણીના ટાંકા ઘરે જે આપણે ફરિયામાં રોજ ભરીને ભરી જઈ, પાણી ગરકે આવે છે. અને કાકા એ જે ઉપર ખેતરમાં વાવ્યું ને એમાં એની વાવી અને આ ત્રીજું પાણી ચાલુ કર્યું છે. પલારીને વાવ્યું ને પછી બે પાણી ઉગી ગઈ ને એના માથે આ ત્રીજું પાણી ચાલુ કર્યું છે. તો એવી કંઈક અપડેટ છે. અને સુરભીબેનની યાદ વધારે આવે છે. વિરેન, તને કેવી યાદ આવે છે?
તાવ નહીં આવે હે.
હા, નિશાળે વયો જાય પછી વાંધો ના આવે, બાકી ઘેરે આવે એટલે બધી યાદ આવે. બાકી તો ઓલા બે આપણા ટેણિયા છે અને ભાણોય હતો, ભાણાને હવે મૂકવા જવાનો છે, એટલે વધારે ટૂંકમાં ઘરમાં ખાલું પડતું જાહે. અને બપોર સુધી ત્રણેય છોકરા ના હોય એટલે છોકરા વગરનું કાલથી ઘર થઈ જવાનું છે બપોર બપોર સુધી.
એટલે ટૂંકમાં વધારે એવું થાય એમ. અને બાકી ત્રણ મહિના સુધી, અને એમાંય ઓલી અમારી સુરભી એટલી રીતે બોલકી કે ખાલું ના હોય, આપણે ઘરે આવીને એટલે buck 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 ચાલુ ને ચાલુ, એટલે થોડુંક વધારે આપણે એનું યાદ આવે. અને વિરેનને સુરભી લગભગ આમ જોઈએ તો દસ મિનિટ અલગ નહીં પડ્યા હોય, કાં દસથી પંદર મિનિટથી વધારે કોઈ દી અલગ નથી પડ્યા આ વેકેશન દરમિયાન. વિરેનને મામાના ઘરનું બહુ, પણ વિરેન કે સુરભી આવે તો જાઉં, એટલે બીજો રાઉન્ડ જે માર્યો ને બે રાયતું રી આવ્યા, પણ સુરભીને ધરાર લઈ ગયો એમ, બાકી નકર નતો જતો. અને હું જવાનું મન હતું એટલે એવું છે. અને વિરેનભાઈના નાનીમાં બે દિવસથી રોકાણા હે, આજે જવાનું કીએ હે ને?
હમ.
આજે આવવાનું હે કનો મામા?
હા, કનો મામા એ અગ્નિ જાવો હોય ને તો આવે.
હા, તો ત્યાં વિરેનના નાનીમાં અહીંયા બે દિવસથી અહીંયા આટો દેવા આવ્યા હતા. મસ્ત એની તબિયત થઈ ગઈ છે. છેલ્લે ત્યાં ખાટલો ત્રણેક મહિનાનો આવ્યો હતો કે એને એવું હતું કે હવે ઊભા નહીં થાય, પણ પાછું હાવ નવજીવન આવ્યું છે, હાલચાલ ફૂલ જોરદાર થાય, થોડા જાજુ કામ કરી શકી છે, તો બહુ જબરજસ્ત રાહત થઈ ગઈ છે. એને મનમાં એવું થયું કે એકવાર હાજી થઈ જાવ ને તો બધે મારે આટો દેવા જવું હગાવાલામાં, દીકરીઓ ત્યાં, તો બધી જગ્યાએ લગભગ એના ભાઈઓ ત્યાં માવતર એને આટો દઈ આવ્યા છે. અને અહીંયા આની મમ્મીને હમું નહોતું એટલે ટૂંકમાં કે ભાવે પૂછે જાય ને એક બે દી હું રોકાઈ આવું એમ.
નિહિતભાઈ જાય હે.
ગાડીને મોરડે મોરડે છોડી જવાય દીકરા ગયો.
ના જીયનભાઈ ને બંદૂકડી નો બહુ શોખ હે. નિહિતભાઈ ગયા હવે. હવે સુરભી બેન વહી ગઈ, નિહિતભાઈ વયા ગયા. વૈધા અમે તન અમે કાલ સવારે વયા ગયા, એટલે થોડ થોડીક વાર તો આખું ઘર છોકરા વગર.
વાહનમાં તા ધ્યાન બહુ રાખવું જરૂરી છે. ને છોકરાને ડારો દેવો હોય ઠાવકો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ આપણી તબિયત હવે રેડી થઈ ગઈ છે. આજ માથું એને જ ચડ્યું, કાલ આવે ટાણે માથું દુખતું હતું અને આજ માથું એને જ ચડ્યું. હવે કાલ બતાવી આવી અને જે રિપોર્ટ કંઈ કંઈ કરવાનું હોય એ કરી લઈએ. બાકી આજ રેડી છે. અને આમ થોડું થોડું પેટમાં ટાઈફોઇડ તાવમાં દુખે અને થોડો થોડો ખોરાક લેવાય એમ, વધારે ખાઈ તો એ પેટમાં દુખે એવું આમાં તા હોય, પણ થોડોક ટાઈમ ધ્યાન રાખ્યું ને તો ત્યાં રેડી થઈ જાવ. કાલે બતાવવા જવાનું છે ને આપણી સુરભી બેને વહી ગઈ તી રેખાબેન હતી ને ત્યાં સુધી ખાલું નહોતું લાગતું. અમારી બેનને ભાણો હતા ને ત્યાં સુધી ખાલું નહોતું લાગતું, સુરભી વહી ગઈ. પણ હવે બહુ ખાલું લાગશે, કેમ કે ત્રણ મહિના થયા હતી અને ઉલેદી વહી ગઈ. અને આજ દી સુધી ભાણો ની હતા તે ખાલું નહોતું લાગતું. હવે સાંભળીએ વળી સુરભી બેન દી તક તો પછી વળી હવ હવના કામમાં પડી જાઉં ને એટલે વાંધો નહીં આવે. અને આમ તો હવે પાછી જો આ માંડવ્યું આ કટકા પાછા પાછળ વાવ્યા ને એ હવે નેદવાના થાય તે આપણો ટાઈમ વયો જાય અને અડપ આવી ગઈ એટલે હવે કામમાં એ ટાઈમ વયો જાય એટલે વાંધો નથી. મારા જલા પૈસાની મારી બહુ કાંઈ કરે હો. મેં પાણી પીવું તો પાણી ભર્યા દે, દવા દે, પીવરાવે, પૂછે ત્રણે ટાણા તમે ખાધું.
આમાં ચલો ભાઈ છે ને બહુ કાંઈ કરે.
જો માર પુઠ્ઠા ચડે હે.
હાલો જો વિરેનભાઈ ગામમાં પૂઠા ના જડ્યા તી એનો મામો આવું આવતો તો નાની માને તેડવાતી એના આગળ પૂઠા મગવી લીધા, સ્ટેપલરની પીનું મગવી લીધી. એટલે આપણે તો મામાનું ગામ નજીક, એટલે જઈ કોઈ આવે તો ત્યાંથી મગવી દે ગમે. તો પૂઠા ચડાવવાની શરૂઆત કરી લીધી. આ ચાર ચોપડી ચોપડીમાં ચડાવી દીધા ને હવે શ્રીમદ ભાગવત ગીતાના મૂલ્ય અને સિદ્ધાંતો, આખી શ્રીમદ ભાગવત ગીતાની જ છે ચોપડી.
હા.
એટલે બદલાતા હે આજ કે બદલા
હમ તો અને આ નવી આવી.
બધાની બધાની બદલાવે, નવી એવી બધી. એટલે આવી રીતે પૂઠા ચડાવી દે ને તો પછી ચોપડી વરસદી રાખવાની હોય ને છોકરાને એ બગડે નહીં. એમને તેને પાઠ્યપુસ્તક આ તો તને આવ્યા ને નિશાળેથી આજ
હમ પાઠ્ય પુસ્તક જ છે આ બધી.
એ આવ્યા ને નિશાળે આવ્યા ને, અને આ નવની તો આપણે ખંભાળી જ લઈ આવ્યા.
હમ હા.
સરકારી શાળામાં તો પાઠ્યપુસ્તકો નિશાળે આવી જાય, ખાલી નવનીત ચોપડા લેવાનું હોય. અને તારે લેસનના જે ચોપડા જોતા હોય ને બેકમાં પડ્યા કાંધી અધૂરા અધૂરા એ વાપરજે હો.
હમ.